નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ એટી સિક્સ. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આણંદના જીતપુરા ગામે નારી શક્તિ પદયાત્રા ત્રાસનું આયોજન તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના દિવસે નારી શક્તિ વંદન પદયાત્રા ઉમરેઠ વિધાનસભાના જીતપુરા ગામે યોજવામાં આવી, જેમાં જિલ્લા મંત્રી મેઘનાબેન પટેલ, તાલુકા મહિલા મોરચાના પ્રમુખ રિંકુબેન પટેલ, ઓડ શહેર મહિલા મોરચાના પ્રમુખ ભાવનાબેન પટેલ અને મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસદમાં નારી શક્તિ વંદન અધિનિયમ પસાર થવાથી આપણે ભારતની મહિલાઓ માટે મજબૂત પ્રતિનિધિત્વ અને સશક્તિકરણના યુગની શરૂઆત કરીએ છીએ. આ માત્ર કાયદો નથી, તે અસંખ્ય મહિલાઓનું સન્માન છે જેમણે આપણું રાષ્ટ્ર બનાવ્યું છે. તેમની સ્થિતિસ્થાપકતા અને યોગદાનથી ભારત સમૃદ્ધ બન્યું છે. જ્યારે આપણે આજે ઉજવણી કરીએ છીએ ત્યારે આપણે આપણા દેશની તમામ મહિલાઓની શક્તિ, હિંમત અને અદમ્ય ભાવનાની યાદ અપાવે છે. આ ઐતિહાસિક પગલું એ સુનિશ્ચિત કરવા માટેની પ્રતિબદ્ધતા છે કે તેઓનો અવાજ વધુ અસરકારક રીતે સંભળાય. આજના આ કાર્યક્રમમાં મહિલાઓ ઉત્સાહથી જોડાઈને કાર્યક્રમ સફળ બનાવ્યો. ધન્યવાદ. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.